હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અળવીના પાન અને કાંદાના એકદમ crispy bhajiya. અવાજ સાંભળતા જ તમને ખબર પડતી હશે કે ભજીયા કેટલા ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. સૌથી પહેલાં 7થી 8 અળવીના પાનને મેં પાણીથી ધોઈને સાફ કરી લીધા છે. તમારે જે પ્રમાણે ભજીયા બનાવવાના હોય એટલા અળવીના પાન લઈ લેવાના. હવે એક અળવીના પાનને ઊંધું રાખી અને તેમાં જે જાડી નસનો ભાગ હોય તેને આપણે છરીથી અલગ કરી નાખશું. બંને બાજુ આ રીતે છરીથી કાપી લેવાનું છે, તો ખૂબ જ સહેલાઈથી તેની જાડી નસ હશે તે નીકળી જશે. ઉપરની સાઈડ પણ બંને બાજુ આ રીતે એક એક જાડી નસ હોય છે, તો તેને પણ છરીથી આપણે કાપી લેશું. પાનમાં નીચેની સાઈડ જે કુમળી નસો હોય તેને આપણે કાપવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકશો, એકદમ સહેલાઈથી નસનો ભાગ હોય તે નીકળી ગયો છે. હવે પાનના આ રીતે બે ટુકડા થઈ ગયા છે. એકની ઉપર એક ટુકડો રાખી અને તેને બેવડું વારી લેવાનું છે અને ત્યાર પછી આપણે છરીથી ફરી પાછો તેમાં એક કટ લગાવી દેશું, જેથી કરી અને પાનના નાના ટુકડા થશે. હવે બધા પાનને હાથમાં લઈ અને આ રીતે છરીથી એકદમ નાના એવા ટુકડા કરી લેવાના. વધારે લાંબા પાન કાપવાના નથી, મીડિયમ એવા પાનના ટુકડા કરવાના છે. બધા જ પાનના આ રીતે ટુકડા કરી અને આપણે તૈયાર કરી લેશું. તમે જોઈ શકશો, આવડા ટુકડા કરવાના છે. આવી રીતે પાનને બેવડું રાખીને પણ તમે તેમાંથી નસનો ભાગ હોય તે કાઢી શકો છો, તો સરળતાથી જાડી નસ હશે તે નીકળી જશે. ઉપરની સાઈડ પણ છરીની મદદથી જે જાડી નસ હોય તેને કાઢી નાખશું. ફરી પાછું પાનને આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર રાખી દેશું અને તેને ફરી પાછું બેવડું કરી દેશું અને છરીથી વચ્ચે એક તેમાં કટ લગાવી દેશું. અને હવે બધા પાનને હાથમાં લઈ અને તેના નાના નાના ટુકડા કરી લેશું. તો આગળ જે રીતે કાપેલા હતા એ જ રીતે પાનને કાપવાના છે. બધા જ પાનને આ રીતે કાપી અને તૈયાર કરી લેવાના છે. ત્યાર પછી મેં એક ડુંગળીના ફોતરા કાઢીને લઈ લીધી છે. ડુંગળીનો આગળનો જે ભાગ હોય તેને આપણે કાઢી નાખશું. હવે છરીની મદદથી એકદમ ઝીણી એવી ડુંગળીને સમારવાની છે. ઝૂમ કરી અને તમને બતાવું તો આ રીતે એકદમ લાંબી લાંબી અને પાતળી પાતળી સ્લાઇસમાં આપણે ડુંગળીને કટ કરવાની છે. બધી જ ડુંગળીને આવી જ રીતે સુધારવાની છે. બધી ડુંગળી આ રીતે આપણી સુધારાઈ ગઈ છે. અહીં તમને જે પ્રમાણે ડુંગળી પસંદ હોય એક બે એ રીતે તમે લઈ શકો છો. હાથેથી ડુંગળીને આપણે આ રીતે છૂટી કરી લેશું, તો ડુંગળીની બધી સ્લાઇસ તરત જ છૂટી થઈ જશે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પાતળી ડુંગળી કાપેલી છે. હવે તૈયાર કરેલા અળવીના પાનને આપણે તેમાં સાથે ઉમેરી દઈશું. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું અને હાથેથી મસળી અને બંને વસ્તુને મિક્સ કરી લેશું. જેમ જેમ મીઠાનું પાણી થશે તેમ તેમ અળવીના પાન સોફ્ટ થવા લાગશે. તો 1 મિનિટ સુધી હાથેથી આ રીતે આપણે બંને વસ્તુને મસળી લેવાનું છે.
તો તમે જોઈ શકશો, અળવીના પાન હવે એકદમ સરસ સોફ્ટ થવા લાગ્યા છે. આ રીતના આપણા પાન થઈ જાય એટલે આપણે તેમાં ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે. 5 મિનિટ રહેવા દેશું એટલે મીઠાનું હજી પણ થોડું પાણી થશે. તો પાન હવે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેનું ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ તેને રાખી દઈએ. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી અને પાનને જોશું તો પાન એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને મીઠામાંથી થોડું એવું પાણી પણ છૂટું પડેલું છે. હવે તેમાં 3 ચમચી ભરી અને આપણે ચોખાનો લોટ ઉમેરીશું. ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બને તેના માટે આપણે ચોખાના લોટનો ઉપયોગ કરેલો છે. ત્યાર પછી એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે, તેમાંથી થોડો લોટ ઉમેરી દેશું અને બાકીનો વધેલો લોટ આપણે આગળ ઉપયોગ કરશું. હવે તેમાં ચપટી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે લાલ મરચું પાવડરની જગ્યાએ લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. થોડી હિંગ ઉમેરીશું અને થોડા અજમાને હાથેથી ઘસી અને ઉમેરી દેશું. હિંગ અને અજમા ઉમેરવાથી ભજીયા પચવામાં ખૂબ જ સહેલા રહેશે. પાણી ઉમેર્યા વગર બધી વસ્તુને હાથેથી મિક્સ કરી લેશું. મીઠાનું જે પાણી થયેલું છે તેમાં આપણો લોટ થોડો એવો સોફ્ટ થઈ જશે. પછી જરૂર જણાય એટલું આપણે ચમચીથી પાણી ઉમેરવાનું છે. તો અહીં લોટ ઢીલો ન થઈ જાય એના માટે શરૂઆતમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. 1 મિનિટ સુધી હાથેથી લોટને આ જ રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, થોડું એવું લોટમાં આપણું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે ચમચીની મદદથી 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ફરી પાછો હાથેથી લોટને મિક્સ કરી લેશું. તો આ રીતે ચમચીથી થોડું થોડું પાણી ઉમેરતું જવાનું, એકી સાથે પાણી નહીં ઉમેરવાનું. આ ભજીયાનો લોટ વધારે પડતો ઢીલો રાખવામાં આવતો નથી. તો હવે તમે જોઈ શકશો, ડુંગળી અને પાન એકદમ સરસ લોટ સાથે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં આપણે 2 ચમચી ગરમ તેલ ઉમેરી દઈશું અને 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું અને ચમચાથી મિક્સ કરી લેશું. આ તેલ મેં ભજીયા તળવા માટે તેલ મૂકેલું છે તેમાંથી જ લીધેલું છે. શરૂઆતમાં તેલ ગરમ હોય ત્યારે આ રીતે ચમચાથી અને ત્યાર પછી હાથેથી મિક્સ કરી લેવાનું. તો હવે અહીં મને થોડો ચણાનો લોટ ઓછો જણાય છે, તો ફરી પાછો આપણે જે લોટ બાકી રાખેલો હતો તેમાંથી 2 ચમચી જેટલો લોટ ઉમેરીશું અને 2 ચમચી પાણી ઉમેરી લોટને મિક્સ કરી લેશું. તો અહીં એક વાટકી લોટ લીધેલો હતો તેમાંથી 1થી 2 ચમચી જેટલો લોટ વધેલો છે અને ટોટલ અહીં 5 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. બીજા હાથેથી થોડો લોટ હાથમાં લઈ અને આપણે ચેક કરી લેવાનું. હવે ભજીયા પડે તેવો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે ભજીયા પાડીને તૈયાર કરી લેશું. આટલો લોટ તૈયાર કરવામાં આપણે એક વાટકી ચણાના લોટમાંથી 2 ચમચી જેટલો લોટ વધેલો છે. તેલને મેં પહેલાં જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો હવે એક એક કરી અને તેમાં ભજીયા પાડી લેશું.
તેલમાં જેટલા પણ છૂટા છૂટા ભજીયા સમાય એટલા જ ઉમેરવાના છે. ભજીયા સામસામે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકાદ મિનિટ સુધી ભજીયાને અડવાનું નથી. 1 મિનિટ જેવો સમય થઈ જાય ત્યાર પછી ઝારાની મદદથી હળવા હાથે ભજીયાને ફેરવી લેશું. આ ભજીયાને એકદમ ધીમા તાપ ઉપર તળવાના છે, જેથી કરી અને ભજીયા અંદર સુધી એકદમ સરસ ચડી જશે અને ખાવામાં ક્રિસ્પી બનીને તૈયાર થશે. ભજીયા બધી બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે તેલ નિતાળી અને આપણે તેને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, ભજીયા એકદમ સરસ હવે આપણા તળાઈ ગયા છે. બધી બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ઝારાની મદદથી તેલ નિતાળી અને બધા ભજીયાને કાઢી લેશું અને બીજો બેસ પણ એ જ રીતે આપણે તળીને તૈયાર કરી લેશું. ફરી પાછું કડાઈમાં જેટલા પણ છૂટા છૂટા ભજીયા સમાય એટલા ઉમેરી દેવાના. આ ભજીયા જો તમારે સોફ્ટ બનાવવો હોય તો ભજીયાનું બેટર તૈયાર કરીએ ત્યારે તેમાં 1 પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો અને જો crispy ભજીયા તૈયાર કરવાના હોય તો સોડાનો ઉપયોગ નહીં કરવાનો. મેં એમાં ખાવાના સોડા ઉમેરેલા નથી, જેથી કરી અને આ ભજીયા આપણા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. અળવીના પાનના પાત્રા આપણે જે રીતે તળી અને ક્રિસ્પી બનાવતા હોઈએ છીએ તેવો જ સ્વાદ આમાં આવશે. આ ભજીયામાં તમને પાત્રા અને ભજીયા બંને વસ્તુનો સ્વાદ એક જ સાથે મળશે. ભજીયા બધી બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો હવે તમે જુઓ, એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. આ રીતના ભજીયા તળાતા 3થી 4 મિનિટ જેવો સમય લાગશે. તો જરા પણ ઉતાવળ કર્યા વગર એકદમ ધીમા તાપે જ ભજીયા તળવાના છે. બધા ભજીયાને આ રીતે તળીને તૈયાર કરી લેશું. તો બન્યા છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ભજીયા. તમને તેનો અવાજ પણ સંભળાવું છું. તો એકદમ crispy ભજીયા તૈયાર થયા છે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.